અને આ વાગ્યો Gujarat First ઇલેક્શન બઝર. સાબરકાંઠામાં ભાજપ ઉમેદવાર શોભનાબેન બારૈયાનો પ્રચાર કરવામાં આવી રહ્યો છે. તેમના દ્વારા જોરશોરથી પ્રચંડ પ્રચાર કરવામાં આવી રહ્યો છે. હિંમતનગર શહેરમાં કેનલ ફ્રન્ટથી વિશાળ બાઇક રેલી યોજાઈ. મોતીપુરા, મહાવીરનગર, મહેતાપુરા સહિતના વિસ્તારમાં રેલી કરવામાં આવી. બાઇક રેલીમાં લાગ્યા જય શ્રી રામના નારા. ભાજપના આગેવાનો, ધારાસભ્ય અને કોર્પોરેટર પણ જોડાયા. શોભનાબેન બારૈયાની આ વિશાળ રેલી, પ્રચંડ પ્રચાર તેમના દ્વારા કરવામાં આવી રહ્યો છે. સાબરકાંઠામાં હિંમતનગર શહેરમાં કેનાલ ફ્રન્ટથી વિશાળ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ બાઇક સાથે જોવા મળ્યા હતા. જીપ પર બેઠા છે શોભનાબેન, તેમના દ્વારા જે પ્રચંડ પ્રચાર કરવામાં આવી રહ્યો છે અને મોતીપુરા, મહાવીરનગર, મહેતાપુરા સહિતના વિસ્તારમાં આ રેલી ગઈ હતી. અને આપને જણાવીએ કે આ બાઇક રેલીમાં જય શ્રી રામના નારા પણ લાગ્યા હતા. ભાજપના આગેવાનો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા છે. ધારાસભ્ય પણ જોડાયા હતા, કોર્પોરેટર પણ આ બાઇક રેલીમાં જોડાયા હતા. સંવાદદાતા યશ ઉપાધ્યાય આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. યશ, સાબરકાંઠામાં ભાજપના ઉમેદવાર શોભનાબેન બારૈયા દ્વારા પ્રચંડ પ્રચાર કરવામાં આવી રહ્યો છે. બાઇક રેલી યોજાઈ હતી, શું વધુ વિગતો જણાવશો?
જી, ચોક્કસથી શશી, જો વાત કરવામાં આવે તો આજે પ્રચારનો છેલ્લો દિવસ છે. તે દરમિયાન હિંમતનગર જે મુખ્ય મથક આવેલું સાબરકાંઠા જિલ્લાનું, ત્યાં આગળ શોભનાબેન બારૈયા જે ભાજપના ઉમેદવાર છે તેમના દ્વારા વિશાળ બાઇક રેલી છે તે યોજવામાં આવી હતી. આ જે બાઇક રેલી છે તેમાં ભાજપના કાર્યકરો, આગેવાનો છે મોટી સંખ્યામાં જોડાયા હતા. આ રેલી શહેરના ટાવર ચોક, મોતીપુરા, મહાવીરનગર, છાપરિયા, મહેતાપુરા સહિત વિવિધ વિસ્તારોમાં ફરી હતી. અને શું ખાસ વાત કહી શકાય તો આ રેલીમાં જે કાર્યકરો હતો તેમના કાર્યકરો દ્વારા જય શ્રી રામના નારા છે તે લગાવવામાં આવ્યા હતા. સાથે સાથે લોકગાયિકા લાઈવ ડીજે સાથે બાઇક રેલી હતી તેમાં યોજાઈ હતી. ખાસ તે આકર્ષણનું કેન્દ્ર છે ત્યાં રેલીમાં લોકગાયિકા લાઈવ ડીજે હતું તે રહ્યું હતું. સાથે સાથે કહી શકાય આ રેલીમાં ધારાસભ્યો, કોર્પોરેટરો સહિતના આગેવાનો છે તે જોડાયા હતા અને વિશાળ રેલીને લઈને ટ્રાફિકની સમસ્યા છે તે પણ જોવા મળી હતી. જી શશી.
આભાર યશ, સમગ્ર વિગતો બદલ.